પણ આટલા મોટા પ્રોગ્રામ થતા હશે બધે, જેમ મહારાષ્ટ્રમાં મુંબઈમાં આપણે આટલા કરીએ છીએ તો Gujarat માં તો થતા જ હશે, પણ એમાંયથી પણ જે દ્વારકામાં મહારાસ રચાણો એ ગયા વર્ષે પણ આપણે અર્જુનભાઈને મહારાષ્ટ્રના કલાકારને બોલાવ્યા હતા અને આ વખતે પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે ને જે હમણાં ગાવામાં હતા બેન જાહલબેન પણ મહારાષ્ટ્રમાં ગાઈ ચૂક્યા છે, એ પણ મહારાષ્ટ્રના કલાકાર છે. કે વિચાર કરો મિત્રો કે આપણે મુંબઈ મચ્છોયા આહીર સમાજ મહારાષ્ટ્ર જ્યારથી થયો ત્યારથી ભગવાનની કૃપા કાળિયા ઠાકરની છે કે એ મહારાષ્ટ્રનો એક એક કલાકાર આપણી સમક્ષ આપણી પાસે આવે છે. એટલે ખૂબ તાળીઓથી વધાવજો બેન જાહલબેનને. સૌ પ્રથમ લાલાને કાનુડો બનાવવાનો ચડાવો છે, એટલા માટે જે ભાઈઓની ઈચ્છા હોય તે જલ્દીથી બોલજો. કે મારા લાલાને હિચકે હિચાવું, એના ગીત મધુરા જો ગાવું. પ્રથમ ચડાવો આપણા બાળકને કાનુડો બનાવવાનો છે, એટલે જલ્દીથી બોલજો. હાલો.
લખુભાઈ રાધુભાઈ મજેઠિયા, ગામ વાઘુરા, 11111.
લખુભાઈ રાધુભાઈ મજેઠિયા, ગામ વાઘુરા, 11111 બાળકને કાનુડો બનાવવાનો ચડાવો.
જરૂર ઊભા થાય.
કૃષ્ણ કનૈયા લાલ કી. એવી જય બોલો કે મુંબઈમાં જન્માષ્ટમી ઉજવાય, દ્વારિકા વાળાને ખબર પડે. દ્વારિકા વાળો આપણે અહીંયા આવી જાય આપણા વચમાં. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી, સનાતન ધર્મ કી. હા, હવે બોલો. બાળકને કાનુડો બનાવવાનો ચડાવો 11,000 રૂપિયા. લખુ રાધુ મજીઠિયા, ગામ વાઘુરા. 11,000 રૂપિયા. બાળકને કાનુડો બનાવવાનો ચડાવો.
જલ્દીથી બોલતા આવજો, એટલે ફટાફટ આપણે બીજો હજી એક રાઉન્ડ લેવાનો છે જોડીમાં, ભાઈ અને બેન બંને સાથે ગાશે.
11,000 રૂપિયા. તનહરે મનહરે માખણ ચોરે, મધુરીસી બજાવે બેન, ધન્ય ભાગ્ય આહિર તણા કે શ્રી કૃષ્ણ ચડાવે ધેન.
જલ્દીથી બોલજો.
11,000 રૂપિયા.
લખુભાઈ રાધુભાઈ મજેઠિયા, ગામ વાઘુરા, બાળકને કાનુડો બનાવવાનો ચડાવો.
મેલોને મોહન મટકી રે મારા મૈણા છલકાય, ઝુલાય મારી રંગતન ચૂંદડી. 11,000. કેટલા? બાબુભાઈ ગોવિંદભાઈ 21,000 રૂપિયા, ગામ કાળી તરાવડી.
બાબુભાઈ ગોવિંદભાઈ ડાંગર, ગામ કાળી તળાવડી, બાળકને કાનુડો બનાવવાનો ચડાવો 21,000 રૂપિયા.
બાબુભાઈ ગોવિંદભાઈ ડાંગર
જલ્દીથી
21,000 રૂપિયા.
બોલતા આવજો.
નાના બાળકને કાનુડો બનાવવાના આનંદમાં 21,000 રૂપિયા.
ખૂબ સરસ, જલ્દીથી બોલજો જે કોઈ પણ ભાઈની ઈચ્છા હોય તે.
બાબુભાઈ ગોવિંદભાઈ ડાંગર 21,000 રૂપિયા. 21,000 રૂપિયા. બાબુભાઈ ગોવિંદભાઈ ડાંગર 21,000 રૂપિયા.
થઈ જાય.
બાબુભાઈ ગોવિંદભાઈ ડાંગર, ગામ કાળી તરાવડી.
પાછળ જાજો જરા, ભાઈ બોલે છે.
કલ્પેશ ગોયલ લખું,
હાલો,
કલ્પેશ લખુ ગોયલ, ગામ કણજરા, 31,000 રૂપિયા.
કલ્પેશભાઈ લખુભાઈ ગોયલ, ગામ,
ભાઈ ગોયલ, ગામ કણજરા, 31,000 રૂપિયા. વાહ વાહ, ક્યાં બાત હે.
નામ સેમ થાતું લાગે છે, મને એવો ડાઉટ લાગે છે. લખુભાઈ બરાબર છે? ક્યાંક નામમાં ગોટાળો છે એટલે સરનેમ પરફેક્ટ પૂછો છો. પણ
કલ્પેશ લખુ ગોયલ, 31,000 રૂપિયા. ક્યાં બાત હે.
આ તો લાલો બનાવવાનો લાવો છે બાપ.
ગોયલ ગોયલ કલ્પેશ લખુ ગોયલ, ગામ કણજરા, નાના બાળકને કાનુડો બનાવવાનો ચડાવો 31,000 રૂપિયા. ક્યાં બાત હે. બોલે બોલે. જનની જનતો દાતાર કા સૂર, નહીતર રે જે વાંજણી તારા મત ગુમાવીશ નૂર. શાબાશ, 31,000 રૂપિયા. કલ્પેશભાઈ લખુભાઈ ગોયલ, ગામ કણજરા.
જલ્દીથી બોલજો,
ક્યાં બાત હે.
હજી આપણે બે ચડાવવા બાકી છે, એટલા માટે જેમ બને એમ જલ્દી જે ભાઈ કોઈની ઈચ્છા હોય તે બોલી નાખજો, કારણ કે પછી તો આ અવસર પાછો એક વર્ષ રહીને મળવાનો છે, ત્યાં સુધી તો લાલો મોટો થઈ જાય.
વાહ દાતારી, વાહ સુરવીરતા, આ દાતારી અંદરથી ફૂટે. વાહ, 31,000 રૂપિયા. કલ્પેશભાઈ લખુભાઈ ગોયલ, ગામ કણજરા. હાલે ભાઈ ક્યાં છે? ઈતા કયો ભૂલ નથી થતી ને? બોલો. કલ્પેશભાઈ લખુભાઈ ગોયલ એક વાર મનની મનમાં રહી જાય.
કલ્પેશ લખુ બાબુભાઈ ગોવિંદભાઈ ડાંગર 41,000 રૂપિયા. વાહ.
બાબુભાઈ ગોવિંદભાઈ ડાંગર મિલન સાડી 41,000 રૂપિયા.
ગામ કાળી તરાવડી. બાબુભાઈ ગોવિંદભાઈ ડાંગર. એક રાહુલભાઈ કરશનભાઈ જરુ ગામ વાઘોડા 45,000 રૂપિયા.
ક્યાં બાત હે,
ઘર ઘર જેસર જખરા ન નીપજે જેની માં હોથલ પદમણી હોય. શાબાશ. 45,000 રૂપિયા રાહુલભાઈ કરશનભાઈ જરુ ગામ વાઘુરા. બાબુભાઈ ગોવિંદભાઈ ડાંગર 51,000 રૂપિયા કાળી તરાવડી. શાબાશ. 51,000 રૂપિયા બાબુભાઈ ગોવિંદભાઈ ડાંગર. ક્યા બાત હે, સમય હાલ્યો જશે. બાબુભાઈ ગોવિંદભાઈ ડાંગર કાળી તરાવડી 51,000 રૂપિયા. નાના બાળકને કાનુડો બનાવવાનો લાવો. ધન્ય ધન્ય ભાઈ. શાબાશ. 51,000.
જલ્દી કરજો, કારણ કે આ ચડાવો એક એવો છે કે પછી બાળક મોટું થઈ જાય ન લેવાય, પણ અત્યારે જ લઈ શકીએ. બાકી ચડાવો તો ઠીક છે, આવતા વર્ષે આપણે લઈ શકીએ, પણ આ ચડાવો જ એવો છે.
51,000 રૂપિયા બાબુભાઈ ગોવિંદભાઈ ડાંગર 51,000 રૂપિયા ગામ કાળી તરાવડી. એકવાર
જય હો, જય હો. ઉભા આવ્યા, ક્યાં બાત હે.
રાહુલ કરશન જરૂર 55,000 રૂપિયા. કલ્પેશ લખુ ગોયલ ગામ કણજા 55,000 રૂપિયા. ટક્કર ન કરો રમેશભાઈ, ટક્કર ન કરો રમેશભાઈ, ટક્કર ન કરો.
આજે
કલ્પેશ લખુ ગોયલ 55,000 રૂપિયા ગામ કણજરા.
77,000 તો ટપી જવો જોઈએ, 77,000 ની બહાર જવું જોઈએ.
વાહ, ધન્ય હો, ધન્ય હો. માલિકી દીધું હો તો વપરાય. 55,000 રૂપિયા લખુભાઈ કલ્પેશભાઈ ગોયલ ગામ કણજરા 55,000 રૂપિયા બાળકને કાનુડો બનાવવાના. લાલો મારો મોહન, મારો પ્યારો, મારો કાનો, 55,000 રૂપિયા.
લખુભાઈ કલ્પેશભાઈ લખુભાઈ ગોયલ 55,000 રૂપિયા. બાબુભાઈ ગોવિંદભાઈ ડાંગર 61,000 રૂપિયા. ગામ કાળી તરાવડી. બાબુભાઈ ગોવિંદભાઈ ડાંગર, ધન્ય હો ધન્ય.
જય હો બાપુ, જય હો,
જય હો જય હો જય હો.
ક્યાં બાત હે. એ ખૂણામાંથી જોર બહુ આવે છે.
62,000 રૂપિયા. 65 65,000 રૂપિયા. રાહુલભાઈ કરશનભાઈ જરૂ ગામ વાઘોરા, ગામ વાઘોરા 62,000 રૂપિયા. છાબાસ રાહુલ. 66 65 65, હા 75,000 રૂપિયા.
65
બાબુભાઈ ગોવિંદભાઈ ડાંગર ગામ કારી તરાવડી 75,000 રૂપિયા. બાબુભાઈ ગોવિંદભાઈ ડાંગર ધન્ય હો. દિયા હે માલિક ને વાપરો. એ પારણીઓ મદાય માં જસોદા ગુણ ગાય, એ કાનો મારો પારણિયામાં ક્યારે પડ જાય.
ખૂણામાંથી હરહર છે હજી.
પાંચ
તાળીઓ વાગ્યો વાગ્યો.
તાળી વગાડો, તાળી વગાડો. 77,777 કલ્પેશ લખુ ગોયલ ગામ કણજરા
ક્યાં બાત છે. મેં કીધું કે 77 ની બહાર જવું જોઈએ.
77,777.
77 બરાબર છે, બરાબર છે. પેલા ચડાવવાના 90% ઉપર વધ્યા.
કલ્પેશ લખુ ગોયલ 77,777. કલ્પેશ લખુ ગોયલ ગામ કણજરા. શાબાશ. 1,01,000 રૂપિયા. 1,01,111. બાબુભાઈ ગોવિંદભાઈ ડાંગર ગામ કાળી તરાવડી 1,01,111. કાળી તરાવડી બાબુભાઈ ગોવિંદભાઈ ડાંગર. ધન્ય હો ધન્ય હો. એ હે 1,11,111 રાહુલભાઈ કરશનભાઈ જરૂ ગામ વાઘોરા. 1,11,111 રાહુલભાઈ કરશનભાઈ ઝરુ ગામ વાઘોરા.
ક્યા બાત હે!
નાના બાળકને કાનુડો વધાવવાનો.
જય હો.
લાવો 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 લાવો. ક્યા બાત હે! 1,11,111 રાહુલભાઈ કરશનભાઈ ઝરુ ગામ વાઘોરા. ક્યા બાત હે! આજની ઘડી તે રડિયામણી એ મારો વાલો યાદાની વધામણી જીરે સખી, આજની ઘડી તે રડિયામણી.
જય હો, જય હો. જલ્દીથી
1,11,111 રાહુલ કરશન ઝરુ ગામ વાઘોરા.
બોલતા આવજો.
જય હો. 1,11,111 રાહુલભાઈ કરશનભાઈ ઝરુ ગામ વાઘોરા. ધન્ય હો.
જય હો.
હે 1,21,000 રૂપિયા બાબુભાઈ ગોવિંદભાઈ ડાંગર ગામ ગાડી તરાવડી. 1,21,000.
હવે લખુભાઈના અવાજમાં કાંક તેજ આવવાનું ચાલુ થયું છે હો ભાઈ. હવે 1,51,000 પહોંચાડે કદાચ આજે લખુભાઈ.
1,21,000. આને ઉંમર થઈ. 1,21,000 રૂપિયા બાબુભાઈ ગોવિંદભાઈ ડાંગર ગામ કાળી તરાવડી. 1,25,000 રૂપિયા રાહુલભાઈ કરશનભાઈ ઝરુ ગામ વાઘોરા. 1,25,000.
ક્યા બાત હે!
क्या बात है, क्या आनंद है। 1,25,000 રૂપિયા રાહુલભાઈ કરશનભાઈ ઝરુ. 1,25,000 રૂપિયા ગામ વાઘોરા. કાનુડો બનાવવાનો ચડાવો. પ્યારો પ્યારો કાનો મારો લાલો બહન.
ક્યા બાત હે!
1,25,000 રૂપિયા. ધન્ય હો રાહુલ કરશન ઝરુ.
1,25,000, 1,25,000 રૂપિયા રાહુલભાઈ કરશનભાઈ જરૂર એક વાર. હા, 1,25,000 રૂપિયા રાહુલભાઈ કરશનભાઈ જરૂર બે વાર.
હાલ, ક્યા બાત હે, બોલ્યું અને પૂરું થયું. ક્યા બાત હે. જય હો, જય હો, જય ડાંગ,
1,51,000 રૂપિયા બાબુભાઈ ગોવિંદભાઈ ડાંગર, ગામ કાળી તલાવડી.
જય હો ડાંગર પરિવાર.
1,51,000 રૂપિયા. ધન્ય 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 બાપ, તુને ઘણું દે કાનુડો. 1,51,000 રૂપિયા બાબુભાઈ ગોવિંદભાઈ ડાંગર, ગામ કાળી તલાવડી, હાલે ડોંબીવલી. હવે તો પડી જવાય, પડી જવાય, છોરા દાંત કાઢે. 1,51,000 રૂપિયા, ક્યા બાત હે.
આ વખતે સેન્ટ્રલ લાઈનમાંથી અને ડોંબિવલીથી કાનુડો આવવાનું લાગે છે.
1,51,000 રૂપિયા બાબુભાઈ ગોવિંદભાઈ ડાંગર, ગામ કાળી તરાવડી, હાલે ડોંબીવલી, મિલન શોરૂમ અને હેકિયાર જાતો. 1,51,000 રૂપિયા. 1 લાખ શું કે 1,51,000 રૂપિયા બાબુભાઈ ગોવિંદભાઈ ડાંગર બે વાર, અઢી વાર, 2.75 વાર. હજી મનની મનમાં રહીને જાય મારા બાપ.
ના ના, હવે તો અહીંયાથી કીધું કે ના ભાઈ આપી દો, એટલા માટે ત્રણ વખત કરી નાખો.
1,51,000 બાબુભાઈ ગોવિંદભાઈ ડાંગર ત્રણ વાર.
બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.
બોલો જય હો. ક્યાં આનંદ, ક્યાં આનંદ, ક્યાં આનંદ.
જલ્દીથી
હવે મહાપ્રભુ પ્રગટ થાય. આપણો કાનુડો, આપણો પોતાનો કાનુડો કહેવાય હો, આહીરનો કાન પ્રગટ થતો હોય અને પછી આપણે પ્રથમ આરતી જે કરવાનો લાવો હોય, પહેલી જ આરતી જેની આપણી ભાષામાં કહી, પ્રથમ આરતી જે કરી શકે સદભાગ્ય કહેવાય. તો બોલો હવે આરતીનો ચડાવો.
ભગવાન શ્રી કૃષ્ણની પ્રથમ આરતીનો ચડાવો, એટલે જલ્દીથી બોલજો, કારણ કે આપણે હજી એક રાઉન્ડ લઈ શકીએ એટલા માટે ફટાફટ જલ્દી બોલજો. જેને બી ઈચ્છા હોય જે ભાઈની એ બોલી નાખજો, એટલે આપણો ટાઈમ વેસ્ટ ન થાય અને જલ્દીથી આપણે કાર્યક્રમ આગળ વધે.
બાર કાનુડાની પ્રથમ આરતીનો ચડાવો. બાર કાનુડાની, નાનો કનૈયો આપણો જે પ્રગટ થયા છે પ્રભુ. બોલો આરતીનો ચડાવો પ્રભુ ભગવાન. 11,000 રૂપિયા ભીમજીભાઈ જેસંગભાઈ કોઠીવાર, ગામ વલાડિયા, 11,000 રૂપિયા આરતીનો ચડાવો.
જય હો. એ લાલો પારણે પુડશે પાછી આરતી થાય એવું લાગે છે.
ભીમજીભાઈ જેસંગભાઈ કોઠીવાર, ગામ વલાડિયા, આરતીનો ચડાવો 11,000 રૂપિયા.
જય હો,
જય હો, જય હો, જય હો લાલા તારી જય હો. 11,000 રૂપિયા ભીમજીભાઈ જેસંગભાઈ કોઠીવાર, આરતીનો ચડાવો 11,000 રૂપિયા. ધન ધન રે ગોકુળિયા ગામના રે લોલ. 11,000 રૂપિયા, 11,000 રૂપિયા ભીમજીભાઈ જેસંગભાઈ કોઠીવાર એક વાર હો. પછી બાબુભાઈ રામજીભાઈ મરણ 21,000 રૂપિયા.
ક્યાં બાત હે.
ગામ દેસલ પર બાબુભાઈ રામજીભાઈ મરણ
ખૂબ સરસ.
21,000 રૂપિયા આરતીનો ચડાવો. પ્રથમ આરતી કરવાનો લાવો લઈ લ્યો મારા ભાઈ. 21,000 રૂપિયા બાબુભાઈ રામજીભાઈ મરણ, ગામ દેસલ પર, હાલે દાદર.
લખુભાઈ કેમ આરામથી બોલે, હાલે ડાંગર જોરથી બોલે,
મીઠું મીઠું બોલાય, મીઠું મીઠું દીકરા તો નાનો હજી.
હા હા, ક્યાં બાત હે, એમ કરીને કઢાવું મેં.
21,000 રૂપિયા બાબુભાઈ રામજીભાઈ મરણ, બાબુભાઈ રામજીભાઈ મરણ, પ્રથમ ભગવાનની આરતીનો ચડાવો 21,000 રૂપિયા. બાબુભાઈ રામજીભાઈ મરણ, ગામ દેસલપર, હાલે દાદર.
ક્યાં બાત હે.
પ્રથમ આરતી એક વાર.
જલ્દીથી બોલજો.
વાહ મારા કાનુડા, વાહ તારી મેર. પ્રથમ આરતીનો ચડાવો બાબુભાઈ રામજીભાઈ મરણ, ગામ દેસલપર, બે વાર. હા બે વાર. આપે મોડું થાય થોડુંક.
નામ તો હવે
બાબુભાઈ રામજીભાઈ મરણ આરતીનો ચડાવો 2 વાર.
જલ્દીથી બોલજો.
બાબુભાઈ રામજીભાઈ મરણ આરતીનો ચડાવો 2.5 વાર, 2.75 વાર. બાબુભાઈ રામજીભાઈ મરણ આરતીનો ચડાવો. બાબુભાઈ રામજીભાઈ મરણ, બાબુભાઈ રામજીભાઈ મરણ આરતીનો ચડાવો 3 વાર. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી, બાળ કાના કી. હવે પારણિયું મારા કાનાનું, મારા લાલનું, મારા મોહનનું. આહા, પ્રથમ પારણું ઝુલાવાનો લાવો તો કોને જ ભલે. વાહ, બોલો પ્રભુ, બોલો ભગવાન. ઓ કાનુડા, બોલો મારા બાપ. પ્રથમ પારણું, પ્રથમ પારણિયું.
ગરમી એ બાજુ હતી, ઠંડી સ્ટેજ ઉપર વધી ગઈ. અચાનક એસી કેમ અહીંયા ચાલુ થઈ ગઈ હવે? એટલા માટે પારણાનું જલ્દી લઈ લેજો. કે પારણિયું બંધાય માં જશોદા ગીત ગાય, એ લાલો મારો,
11,000 રૂપિયા ભીમજીભાઈ જયસંગભાઈ કોઠીવા પ્રથમ પારણું ઝુલાવાનો ચડાવો.
એ લાલો મારો પારણિયામાં ક્યારે પોડી જાય, હું તો ચાહું કે જલ્દી ન જાગે, એને કોઈ રમાડવા ન આવે.
11,000 રૂપિયા ભીમજીભાઈ જેસંગભાઈ કોઠીવા પ્રથમ પારણું ઝુલાવાનો ચડાવો. લાલાને પહેલું પારણું ઝુલાવાનો લાવો તો કોકને જ મળે મારા ભાઈ. એટલે બેનેને છૂટ જ છે. વળી આમ થઈ જાવ જરા, એવું કાંઈ જરૂરી નથી. બોલો બેને બોલો.
જલ્દી બોલજો એટલે હજી આપણે એક રાઉન્ડ લઈ શકીએ, નહીં તો રમી શકીએ.
એક રાઉન્ડ આપણે રમી શકીએ હજી. 11,000 રૂપિયા ભીમજીભાઈ જેસંગભાઈ કોઠીવાર. 15,000 રૂપિયા કરણભાઈ દેવરાજભાઈ ચાવડા ગામ વાઘોરા.
આ એમ આકોટો પડકારો થવો જોઈએ તો ચડાવો તો એટલા આગળ જાય.
15,000 રૂપિયા કરણભાઈ દેવરાજભાઈ ચાવડા ગામ વાઘોરા 15,000 રૂપિયા પ્રથમ પારણું ઝુલાવાનો ચડાવો. જય હો, જય હો, क्या बात है. बहुत देगा मालिक, बहुत कानूना बहुत देगा. 15,000 રૂપિયા કરણભાઈ દેવરાજભાઈ ચાવડા ગામ વાઘોરા 15,000 રૂપિયા પ્રથમ પારણું ચડાવવાનો ચડાવો.
કરણભાઈ દેવરાજભાઈ ચાવડા, કરણભાઈ દેવરાજભાઈ ચાવડા 15,000 રૂપિયા. 21,000 રૂપિયા કરણભાઈ દેવરાજભાઈ ચાવડા, ગામ વાઘુરા. આ દીકરી બેઠી હે ભાઈ. કરણભાઈ દેવરાજભાઈ ચાવડા 21,000 રૂપિયા. પ્રથમ પારણું ચડાવવાનો ચડાવો એક વાર. કરણભાઈ દેવરાજભાઈ ચાવડા બે વાર. પ્રથમ પારણું ઝુલાવવાનો ચડાવો હજી અઢી વાર હો, એક વાર મનમાં રહીને જાય. અને હવે 2.75 વાર. કરણભાઈ દેવરાજભાઈ ચાવડા ત્રણ વાર. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી, સનાતન ધર્મ કી. આભાર સર્વે દાતાઓનો. માલિક તમને ઘણું ઘણું આપે, કાનૂનો આનાથી 4 ગણું 25 ગણું આપે.
ખૂબ ખૂબ ધન્યવાદ રાધુભાઈ, કારણ કે લખુભાઈ ચડાવવામાં હર ટાઈમ સાથ સહકાર આપે છે એટલા માટે. અને હવે હજી આપણે એક થોડોક નાનકડો રાઉન્ડ લઈ લઈએ, ભાઈ બહેનને સાથે ગાવાના છે જોડીમાં, એટલે એક રાઉન્ડ આપણે નાનકડો લઈ લઈએ, ત્યાં સુધી બધા ખેલૈયાઓ તૈયાર થઈ જાઓ. હવે સાથે રમી શકે છે, બહેનોને રમવું હોય તો વચ્ચે રમે ને ભાઈઓ બહારની સાઈડમાં રમે, અનુકૂળતા થતી હોય, યોગ્ય હોય તો.